અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
rajkot અગ્નિકાંડ મુદ્દે આજે એટલે કે છ જૂનના રોજ gujarat હાઈકોર્ટમાં સુનાવણી હતી. હાઈકોર્ટે આજે આરએમસી ઉપર બરાબરની ગરજી હતી. કહ્યું હતું કે ગેમ ઝોન ઉપર બરાબરની અરજી કરી હતી. કહ્યું હતું કે ગેમ ઝોન શરૂ થયું તે વખતેના આરએમસી કમિશનરને સસ્પેન્ડ કેમ નથી કરાયા? તમે રમતો રમો છો, બીજા ખાતાઓના કર્મચારીઓ ઉપર ઢોળી રહ્યા છો. અઠ્ઠાવીસ લોકોમાં નિર્દોષ બાળકોના જીવ ગયા છે. કમિશનર સામે આઈપીસીની કલમ કેમ નહીં? બ્રિજેશ ત્રિવેદીએ કહ્યું હતું કે પુરાવા દૂર કરવા કોણે આદેશ આપ્યા? રાજ્ય સરકાર ગુનેગાર વતી રજૂઆત કરી શકતી હોય તો આ મુદ્દે હું કેમ ન કરી શકું? રાજ્ય સરકારે બ્રિજેશ ત્રિવેદીને બોલાવવા ઉપર વાંધો ઉઠાવ્યો હતો. એસઆઈટીએ ફાઇનલ રિપોર્ટ રજૂ કરવા બે મહિનાનો સમય માંગ્યો હતો, પણ સરકારે અઠ્યાવીસ જૂન સુધીનો સમય આપ્યો છે. કોર્ટ સમક્ષ મોકડ્રીલના ડેટા મુકાયા છે. હવે વધુ સુનાવણી તેર જૂને હાથ ધરાશે. આજે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દાહોદમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે gujarat રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે મુજબ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી સહિત દાહોદ અને છોટાઉદેપુરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા છે. જ્યારે આગામી ત્રણ દિવસ ahmedabadમાં અસહ્ય બફારો રહેશે, જેનાથી લોકો અકળામણ અનુભવશે. એનિમલ લાઈફ કેર તથા પારિજાત કોમ્પ્લેક્સ દ્વારા માટીના પાંચસો કુંડાનું વિતરણ કરાયું. એનિમલ લાઈફ કેર તથા પારિજાત કોમ્પ્લેક્સ ઝાલરિયા મિત્ર મંડળ દ્વારા પાંચ જૂનને બુધવારના રોજ દેવસાના પાડા પાસે કાલુપુર વિસ્તારમાં અબોલ પશુ પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાન અમરીશભાઈ દવે, સ્વપ્નિલ સોની, ઇમરાનભાઈ ઝંટેલા, વિજય ડાભી, નાનાલાલ પાટડિયા, શ્રીદેવભાઈ, પૂર્વ કોર્પોરેટર કોકાભાઈ હાજર રહ્યા હતા અને આ વિતરણ કાર્યક્રમમાં પાંચસો માટીના કુંડાનું વિતરણ થયું. સેન્સેક્સમાં ચારસો પોઈન્ટથી વધુનો ઉછાળો. શેરબજારમાં આજે એટલે કે છ જૂન ગુરુવારે તેજી જોવા મળી હતી. સેન્સેક્સ ચારસોથી વધુ પોઈન્ટના ઉછાળા સાથે ચુંમોતેર હજાર આઠસોના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. તેમજ નિફ્ટીમાં પણ એકસો ચાલીસ પોઈન્ટથી વધુનો વધારો જોવા મળ્યો છે, તો બાવીસ હજાર સાતસો પચાસના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. શરૂઆતના ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી છવ્વીસમાં વધારો અને ચારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એનટીપીસી અને સીબીઆઈના શેરમાં ચાર ટકાનો વધારો થયો છે, તેમજ હિન્દુસ્તાન યુનિલિવરના શેરમાં બે ટકાનો ઘટાડો થયો છે.
રૂપિયા બાવીસો કરોડમાં એસજી હાઈવે ચાંદખેડા સહિતના બાવીસ પ્લોટો વેચશે. તો gujarat ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને સેલ ફોર રેસિડેન્શિયલ અને કોમર્શિયલ હેતુ માટે પ્રાપ્ત થતા રિઝર્વ પ્લોટને હવે કાયમી ધોરણે વેચવા અંગેની દરખાસ્ત મૂકવામાં આવી છે. એએમસી દ્વારા રિઝર્વ પ્લોટને નવ્વાણું વર્ષના પેટે આવી આપી આવક ઊભી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે હવે એએમસી દ્વારા બિલ્ડરોની કંપનીઓને સરળતાથી પ્લોટ મળી રહે અને કોર્પોરેશનને બાવીસો કરોડ રૂપિયાથી વધુની આવક થાય તેના માટે લીઝ પર આપવાની જગ્યાએ કાયમી ધોરણે વેચવા અંગેની દરખાસ્ત લાવવામાં આવી છે. પોલીસ સ્ટેશનમાં સરકારી મુદ્દામાલના રૂપિયાની ઉચાપત કરનાર પોલીસકર્મી ઝડપાયો. આ ઘટના સાબરમતી પોલીસ સ્ટેશનમાંથી સામે આવી છે. આ પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ રાઇટર તરીકે ફરજ બજાવતા એએસઆઈ જયેન્દ્રસિંહ પરમારે જુદા જુદા ગુનાઓના સરકારી મુદ્દામાલ એવા રોકડ નાણાં ત્રેપન પોઈન્ટ પાસઠ લાખની ઉચાપત કરી છે. હિસાબને લઈને તપાસ કરતા પોલીસકર્મી જયેન્દ્રસિંહનો ભાંડો ફૂટ્યો હતો, જેથી સાબરમતી પોલીસમાં પોલીસકર્મી જયેન્દ્રસિંહ સામે ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. બોપલમાં પેન્ટહાઉસ તોડી પડાયો. બોપલ વિસ્તારમાં પારસ બંગલો પાસે આવેલા ખોડિયાર ઉપવન નામના ફ્લેટના ધાબા ઉપર કામ કરવામાં આવેલા ગેરકાયદે પર બાંધકામને આજે ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. સ્થાનિક સોસાયટીના કેટલાક રહીશો દ્વારા ધાબા ઉપર પેન્ટહાઉસ કરી દેવામાં આવ્યું હતું, જે પેન્ટહાઉસ ગેરકાયદે હોવા અંગેની અરજીઓ ખુદ સોસાયટીના જ કેટલાક સભ્યો દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરવામાં આવી હતી, જેમાં પ્લાન પાસ મુજબ બાંધકામ ન હોવાને કારણે ગેરકાયદે બાંધકામ કરેલું હોવાથી એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યું. નારણપુરાની ફ્રેન્ડ્સ કોલોનીના ઘરમાંથી ચોવીસ પોઈન્ટ પંચાણું લાખની ચોરીનો કેસ ઉકેલાયો. ahmedabadના નારણપુરામાં ડીકે પટેલ હોલની બાજુમાં આવેલી ફ્રેન્ડ્સ કોલોનીના એક બંગલામાંથી ધોળે દિવસે ચારસો ગ્રામ વજનના સોનાના દાગીના, એક કિલો ચાંદી, રોકડ મળીને કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ પંચાણું લાખની ચોરી થઈ હતી. આ ઘટનામાં પોલીસે પંદર પોઈન્ટ અઠ્ઠાવન લાખના મુદ્દામાલ સાથે અડસઠ ગુનાઓ આચરેલા આરોપીઓની ઝડપી પાડ્યા છે. આ ગુનાના કામે સંડોવાયેલ અન્ય સહ આરોપીઓને ઝડપી પાડવા તથા બાકીનો મુદ્દામાલ રિકવર કરવા ટીમો દ્વારા વર્કઆઉટ હાથ ધરવામાં આવેલ. છરીની અણીએ પેસેન્જરને લૂંટનારા બે આરોપીઓને ahmedabad ગ્રામ્ય એલસીબી ટીમે ઝડપી પાડ્યા. દસ દિવસ પૂર્વ અસલાલી પરિચય બ્રિજ પાસે ચપ્પુની અણીએ ચાર અજાણ્યા શખ્સે ખેડા જિલ્લાના ત્રાજ ગામના યુવાનને ચપ્પુની અણીએ ચૂપચાપ જો હૈ વો નિકાલ દો વરના અચ્છા નહીં હોગા તેમ કહી પાસવર્ડ સહિત મોબાઈલ, લેપટોપ અને રોકડ મળી કુલ સત્તર હજાર છસોના મુદ્દામાલ સહિત બેંકના ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ લૂંટી ફરાર થઈ ગયેલ અને તે લૂંટ કેસનો ભેદ ahmedabad ગ્રામ્ય એલસીબી ટીમે બે આરોપીઓને ઝડપી પાડી ઉકેલ્યો હતો.
બજારમાં ફરી ચાર કિલો પ્લાસ્ટિક જપ્ત કર્યું અને રૂપિયા છ હજારનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. નિર્મળ gujarat સ્વચ્છતા અભિયાન અંતર્ગત શિડ્યુલ એક મુજબ ધોળકા નગરપાલિકાના સભ્યો દ્વારા બજારમાં ફરી ચાર કિલો પ્લાસ્ટિક જપ્ત કર્યું અને રૂપિયા છ હજારનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.